ભીડભાડવાળી દરેક જગ્યા ઉપર લખેલું હોય છે કે ખિસ્સા કાતરોથી સાવધાન, કારણ કે ભીડભાડવાળી જગ્યામાં જે ચોર હોય તે હાથ સફાઈ કરતા હોય છે, પોતાની હાથની કળા અજમાવતા હોય છે. આવી જે ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે, ત્રિશૂળધારી ગેંગ ઝડપાઈ ચૂકી છે.
એસટી ડેપો પર મુસાફરોની ભીડ હોય છે. એમઆઈ બસમાં ચડતા ઉતરતા સમયે ધક્કા મુક્કી થાય છે. આવા સમયે તમારા પર્સ, રૂપિયા કે કિંમતી ચીજવસ્તુઓનું રાખજો ધ્યાન, નહીં તો આંખના પલકારામાં થઈ શકે છે ચોરી. કારણ કે આવી રીતે ચોરી કરતી ત્રિશૂળધારી ગેંગની નર્મદા પોલીસે ધરપકડ કરી છે. નર્મદામાં ચોરી કરતી ત્રિશૂળધારી ગેંગનો પર્દાફાશ. ત્રિશૂળધારી ગેંગની 5 મહિલા પોલીસના સકંજામાં. એસટી ડેપો પરથી કરી હતી મહિલાના પર્સની ચોરી. નર્મદા જિલ્લામાં ઘણા સમયથી ચોરીની ફરિયાદો થઈ રહી હતી, જેમાં માંગરોળ ગામની એક મહિલા લગ્નની ખરીદી માટે સુરત જઈ રહી હતી. રાજપીપળા એસટી ડેપો પર બસમાં ચડતા સમયે ત્રિશૂળધારી ગેંગની મહિલા ટોળકીએ ફરિયાદીનું પર્સ સેરવી લીધું હતું, જેમાં 48,000 રૂપિયા હતા. આ બાબતે મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવીના આધારે તસ્કર ટોળકીની ઓળખ કરી 5 મહિલાને ઝડપી પાડી છે. તેઓની પાસેથી 27,800 રોકડ રકમ રિકવર પણ કરી છે.
5 महिला आरोपियों को अटक किया गया है और ये 5 महिला आरोपी मूल नंदुरबार महाराष्ट्र के वतनी है और अभी वो अंकलेश्वर में रहते हैं। ये 5 महिलाएं राजपीपला आए थे और भीड़ का फायदा लेते वक्त बस में चढ़ते वक्त उन्होंने जो विक्टिम महिला थे उनके पर्स के अंदर से ये चोरी की हुई थी। इस डिटेक्शन के बाद हम उनका इन्वेस्टिगेशन बाकी आगे भी चला रहे हैं कि अन्य कोई गुनाह में अगर वो इन्वॉल्व है तो वो गुनाह भी डिटेक्ट हो जाए।
કેવી રીતે મહિલા તસ્કર ટોળકીની થઈ ઓળખ? શું છે મહિલા ચોર ટોળકીની મોડસ ઓપરેન્ડી? આ તમામ મહિલાઓ એક જ પરિવારની છે. આ તમામ મહિલાઓએ કપાળે ત્રિશૂળ પાડેલું છે. પર્સ ચોરીની ફરિયાદ બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું. બસમાં ચડતા સમયે ચોરી થઈ હોવાથી પોલીસે રાજપીપળા બસ ડેપોના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં 5 શંકાસ્પદ મહિલા દેખાઈ હતી. તે મહિલાઓની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સીસીટીવીમાં દેખાતી મહિલાઓ ત્રિશૂળધારી ગેંગની છે. અંકલેશ્વરના બે અલગ અલગ વિસ્તારમાં રહે છે. ચોરી કરવામાં માહેર આ ટોળકી ભીડભાડવાળા વિસ્તારોમાં ફરે છે, જેમાં બસમાં ઉતરતા ચડતા સમયે ભીડનો લાભ ઉઠાવી મહિલા ટોળકી પણ જાય છે. ભીડનો લાભ ઉઠાવી જે તે મુસાફર કે વ્યક્તિના પર્સ, રૂપિયા કે કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી લેશે. આવી જ રીતે ફરિયાદી મહિલાના પર્સની ચેન ખોલી તેમાંથી 48,000 રૂપિયા સેરવી લીધા હતા. ચોરી કરતા પહેલા તેની પર ટોળકીએ બાજ નજર રાખી હતી. તક મળતા જ ચોરીને અંજામ આપી પાંચેય મહિલાઓ રફુચક્કર થઈ ગઈ હતી.
થી સુરત જતી હતી લગ્નની ખરીદી કરવા માટે, તો મારા પાકેટમાં 48,000 રૂપિયા હતા. એટલે પાછળથી બસમાં ચડતા બીજા દરવાજાથી મારા પર્સમાંથી, નાનું પર્સ હતું તે ખેંચીને બેનો કાઢી ગયા હતા. એટલે મેં 100 નંબર પર ડાયલ કરીને પોલીસને જાણ કરતા બસમાં તપાસ કરી હતી અને પછી તરત કલાકના ગણતરીના કલાકમાં પોલીસ સાહેબોએ બહેનોને શોધી કાઢી છે ને એમાંથી મારા 27,800 એમને કબૂલ્યા છે, બીજા પૈસા એમને વાપર્યા છે. એટલે મને પૂરેપૂરા પૈસા મળે એવી મારી આશા છે.
ચોરી કરવાની ટેવ ધરાવતી ત્રિશૂળધારી મહિલા ગેંગને પોલીસે પકડી લીધી છે. અત્યાર સુધી આ ટોળકીએ કેટલી જગ્યાએ ચોરી કરી છે, કેટલા લોકોના રૂપિયા સેરવ્યા છે, કેટલા સમયથી ચોરી કરે છે, એ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. Ashish Patel, Gujarat first, Narmada.